મહારાજ કી જગા ઓમ કી જય, આજ કે આનંદ કી. આજે મોડા ગામને આંગણે ભક્તિસાર આશ્રમ, આજ આપણા ધામની અંદર ખૂબ ખૂબ સંતો પધાર્યા, ખૂબ ખૂબ સત્સંગનો લાભ આપ્યો. અમારા નારાયણદાસ મહારાજ અને સામળદાસ મહારાજ તો આપણા અહીંયા બે વર્ષથી આવે છે, એમની સાથે પણ ત્રણ ચાર સંતોને સાથે લઈ આવ્યા. હમણાં હમણાં આપણે દેવલમાં પધારે, એમણે પણ સરસ મજાની આપણને બે વાણી સમજાવી. જટુભાઈ પણ સત્સંગ આપ્યો, રાણા ભક્તે પણ બપોરે સારો સત્સંગ આપ્યો હતો, અત્યારે પણ વાણી આપણને આપી. એમ નામી અનામી બધાય સંતો અમારે અહીંયા દયાલદાસ મહારાજ બેઠા છે હંસ નિર્વાણ સંપ્રદાયના રાધનપુરથી, એમણે પણ થોડું પ્રવચન આપણને આપ્યું. એમ જે જે સવારથી આવ્યા હતા એ સંતો પણ આપણને ઘણો લાભ આપતા ગયા. રઘુભા બાપુ આવ્યા, જામનગર બાજુથી આવ્યા હતા, એમણે પણ આપણને સત્સંગ સારો આપ્યો. અને નામી અનામી ઘણા બધા ભક્તો આવ્યા છે. હવે ઘણાની વાણી સાંભળીને ઘણા બાકી છે, તો અહીંયા હવે એ અમારા શિષ્યો તો ખરા જ, તો ગાય જ, પણ જે મહેમાનો બહારથી આવ્યા હોય એમાં કદાચ કોઈ બહાર રહી જતા હોય તો અમને એક એક વાણીનો બધા લાભ આપજો. દૂર દૂરથી આવ્યા હો અને ઓળખતો હોય ભાઈ એને બોલી બોલીને. હમણાં ગેડીથી ભાઈઓ આવ્યા છે, પહેલાં અમારા શિષ્યો તો બેઠા જ હતા, પણ પછી પણ સાત આઠ ભાઈઓ આવ્યા છે, એમાંથી કોઈ વાણી ગાતા હોય તો પણ આપે. અને બહેનોમાંથી પણ પણ સરસ મજાની ઘણા બધા વાણી બોલે છે, એમને પણ ખૂબ ખૂબ લાભ આપજો. આજે મને કુદરતી કોઈક મારી અંદર એવો પાવર આવી ગયો, શું છે એ મને આજ ખબર પડતી નથી. આજ કમર દુખતી નથી. આમ ડૉક્ટરે ના પડેલ કલાક જ બેસી શકું ને રોજ નથી બેસતો એ બધાને ખબર છે. આજ સતત બેઠો છું અને કાંઈ એની તકલીફ પડતી નથી. એટલે મને કે આજ કાંઈક ક્રેટે દેખાય છે તમારા બધામાં. તમારો પાવર હોવો જોઈએ, મારો નહીં, આ તમારો. એટલે આપણા આશ્રમની અંદર બધા પ્રેમી હંસો આવ્યા છો, હંસો જ છો. આપણે ભાઈ નારદાસે વાતો કર્યું કે માનસરોવર આને જ કહેવાય. આ માનસરોવર, માનસરોવર હંસોની બેઠક હોય અને એનો ખોરાક પણ મોતી જ હોય તો તો હંસો શું ત્યાં માનસરોવરમાં તો કાંઈ છે નહીં. માનસરોવરમાં કંઈ પાણી નથી ને હંસા નથી. અહીંયા જ આપણને જ કીધું છે, અહીંયા આપણે બધા હંસો જ હોય અને આવી સરસ મજાની વાણી થતા હોય, આવું સરસ એનું પૈપાન થતું હોય અને બધાએ એ હૃદયમાં ઉતારતા હોય. અને અમારે નારાયણદાસ કે બીજા કોઈ બી ટકોર કરે, મારી દવા છે પ્રભુ નારાયણદાસ બાપુ. અહીંયા થોડો ઘણો અવાજ થતો હોય ને અને વાતો કરતો હોય અને આપણો સત્સંગ ચાલુ થાય એટલે લગભગ તો બધા છોકરા સાના રહી જાય છે. એવું પહેલેથી અમારે હાલે છે, હાલે જ છે એવું. એટલે બધા એમાં સમજદારી હોય છે, પ્રેમથી બધા સાંભળે છે અને એમનો એ વાંક નથી. સવારથી ચાલુ છે આ આપણે સત્સંગ. સવારે સાત વાગ્યાથી સત્સંગ ચાલુ છે, આખો દી બેઠક છે, આરામ કર્યો ન હોય. અને અત્યારે પણ આપણે આ ચાલુ સત્સંગ છે. અમારે તો અહીં આશ્રમમાં રોજનો સત્સંગ છે. અમારે અગિયાર બાર સુધી કાયમને માટે આ મોડા આશ્રમમાં અમારો સત્સંગ હોય છે. બધાને ખબર છે કે સત્સંગ એ આપણો ખોરાક છે, મનનો ખોરાક છે. મન સત્સંગ સિવાય સુધરે નહીં, એ બધા જાણે છે. અને બધાએ અને અનુભવ પણ બધાને અહીં બેઠેલા આંસુને બધા થયેલ છે. એને જ કહેવાય અનુભવી છો બધાએ. અનુભવીને એટલું કે આનંદમાં રહેવું, ભજવા પરિભ્રમ, બીજું કાંઈ ન કહેવું. આ બધાએ પરિભ્રમનો આનંદ માણી રહ્યા છે બધાએ. તો સમજદાર ભાઈઓ બહેનો બધા બેઠા છે. એટલે હું આજે ઘણો સત્સંગ લઈશ પણ નહીં, એનું કારણ કે આજ મારે બહારથી જે મહેમાનો આવ્યા એને જ બધું મારે સત્સંગ આપવો જોઈએ. એટલા માટે આપણે કુંભારામના એક પદની વાતો કરી કે હરદમ જાગી એ તે ફેરો તો મટી જાય દિલના અંધારા, સાધુભાઈ ફેરો હરીની માળા. હરદમના બે અર્થ થાય. અમારે શામળદાસ બાબુ બાજુ બેઠા ને, મહાન એને સંત ગતિને આપી કે બધો ગમે એવો તમે સત્સંગ મૂકો, વાણી મૂકો, એનો નિચોડ કરીને આપણને સત્સંગ ગાઈને સત્સંગ કરીને બતાવે. હરદમના બે અર્થ, હરરોજ પણ થાય, એક એક દમ એક એક શ્વાસ પણ થાય. હરદમ જાગીને હેતે ફેરે તો મટી જાય દિલના અંધારા, સાધુભાઈ ફેરો હરીની માળા. પણ હરીની માળા કેવી ફેરવી, કેમ ફેરવી, એ બધું જ એને આપી દીધું. ઓહમ સોમની રચના રચી શેર બન્યા બહુ સારા, શ્વાસ ઉશ્વાસે ધમણું ધમી લીધો રંગ દર્શાય ભાઈ સારો, બહુ સારા સાધુભાઈ ફેરો હરીની માળા. આવું ભજનનું આપણને કીધું. કેવું કીધું? ઓહમ સોમની રચના રચી શેર બન્યા. આ એવું જો શેર આ આ કાયાને એવું તમારે બનાવવું છે તો એના માટે ગુરુની ચાવી ખપશે, ગુરુનું ધ્યાન ખપશે. એ ધ્યાનથી જ આ કામ થાય. તો હરદમને સમજીને હરદમ જાગીને બે હું કેમ એ સમજી, કેનું ધ્યાન કરવું એ સમજે, શ્વાસ ઉશ્વાસને અજંપા જાપમાં સમજી. પણ પહેલાં ગુરુ ધારણા. આમાં તો હવે તો કોઈ નુકરું તો આમાં મને આજ તો નથી લાગતું કોઈ, બે પાંચ હોય તો ભલે, આમાં તો નથી કોઈ. એટલે ઘણી રાડું ન પાડી. અમે તો નુકરા માટે વધારે રાડું પાડતા હોય છે કે કોઈ આ માર્ગમાં આવો, કોઈ માર્ગમાં આવો, નરકમાં ન જાઓ, લક્ષ ચોરાસીમાં ન જાઓ, એના માટે છે. તમે તો બધા હસો છો, જાણો છો, બધા બધા સત્સંગ છો. હરદમ જાગી એ તે ફેરો તો મટી જાય દિલના અંધારા, સાધુભાઈ ફેરો હરીને મારા. ઓહમ સોમની રચના રચી શેર બન્યા બહુ સારા, શ્વાસ ઉશ્વાસે ધમણું ધમી લીધો રંગ દર્શાય બહુ સારા, સાધુભાઈ ફેરો હરીની મારા. ગુરુના ભેદથી ગગન ચડિયા દેખ્યા ખેલા પરા, ઝગમગ ઝગમગ જ્યોતિ ઝલકે ઝલકે નવલખ તારા. શું કીધું? ગુરુના ભેદથી. ભેદ સિવાય કામ ન થાય. આ ગગનના અંદર ચડવું હોય તો આપણે ગગન ક્યાં છે એ આપણને ખબર નથી. તો આપણે તો આજ સુધી ભગવાનને ગોતવા બહાર દોડતા હતા. આ તો અહીં ઘટની માલી વાત કરી, આ તો અહીંયાની વાત કરી.
ગુરુના ભેદથી પાછો ભેદ જોઈએ. ગુરુ ભેદ ના મળે તો આપણે કાંઈ સમજી ન શકીએ. બીજું ભરતું સરતું તો આપણે ઢીંગલા ઢીંગલી રમતા જેવું છે, નાની નાની દીકરીઓ રમતી હોય ને એવું છે. આ જગત તો બધું એવું કરે છે, આપણે એમાંથી નીકળી જવાનું છે, એ તો છોડી દેવાનું છે. આપણા બેને સારી વાણી કરી હતી કે મને હું એવા વરને વળીશ, આ મારો મારો ચૂંટલો હોઈ જાય એવા વરને મને પરણાવીશ. તો આપણને ગુરુ મહારાજે સુરતાને સંબંધના લગ્ન કર્યા છે. હવે સુરતા આપણી નીચે ન ઉતરે તો ગુરુના ભેદથી ગગન તો ચડ્યા કહેવાય, નીચે ન ઉતરે તો. નીચે જો આપણી વાસનામાં ફરતી હોય, બીજે ત્યાં ફરતી હોય, ભટકતી હોય તો ના કહેવાય. આ તો ઉતરે નહીં એની વાત છે. આપણે કીધું ચાલો વાંસા જઈ બ્રહ્મધામમાં છોડવા દુગરાની માયા આશા, આ જો માયા કેરા ફાંદે સર્વે કાળના કરા, બાકી તો બધું કાળનો કરા છે, એમાં તો નથી જવું. આપણે તો મન મેવસીને હટાવી લેવાનું, એ હટે તો જ કામ થાય. એ આપણને હટવા નથી દીધું, જ્યાં ત્યાં લઈ જાય છે. એના માટે તો ગુરુ મહારાજે આ ગુરુનો ભેદ દીધો. આ ભેદ ગગન ચડવા માટે આ ખીલ્લો દીધો, શ્વાસોશ્વાસની સાધના દીધી. આ ખિલ્લો છે, અગ્ર ઉપર આપણે ધ્યાન કરીને એમાં ચડવાનો ખિલ્લો છે, એમાં મનને રોકી દેવાનું છે, તો જ થાય કામ, કે ના થાય. એટલા માટે તમે બધા આ તો બધું જાણો છો. આપણા ઈંગલા પિંગલા સૂક્ષ્મની માતાજીએ વાત કરી કે એ ઘર આપણા માટે સારું છે, ભજન કરવાનું. આપણા સામણદાસે બાપુ કીધું હતું કે એ શ્વાસ એટલો બધો ભયંકર ખરાબ છે, જો એ બીજું કામ કરવા જાઓ તો એમાં નુકસાન થાય. ભજન કરવા માટેનું સૂક્ષ્મણ છે. સૂક્ષ્મણમાં ભજન થાય. સૂક્ષ્મણને સમજી લેવી જોઈએ. કેટલી કેટલી વખત દિવસમાં આવતી હોય, આમ તો સેજે સેજે આવે, સંતોને તો ઘડી ઘડી સૂક્ષ્મ આવે, નહીં તો આમ તો સુર કલાકે કલાકે બદલે. આપણે બધાય જાણીએ કે શરીરની અંદર ડાબો અને જમણો બે પાસે જોઈ, ચંદ્ર સૂર્ય નાડી છે, એક ઠંડી છે, ગરમ છે, શરીરને જોઈ ન કે તકલીફ થાય, એટલા માટે આ ભેદ આપણને સમજાયો. પણ આપણને સંતોએ એવો ભેદ બતાવ્યો કે તમે ધારો ત્યારે સૂક્ષ્મણા લઈ શકો, તમે આ કરી શકો છો. આપણને ભેદ બતાવ્યો છે. સૂર કર સુવો, ચંદ્ર કર જાગો, સૂરમાં જઈને સમાવો. કયા સૂરમાં ભજન કરો, કયા સૂરમાં શું, બધું સંતોએ સમજાવ્યું. અને પછી એમ કરતા કરતા જાગી ગયા પછી તો બધાય સૂર, બધાય દબર, બધાય દીએ હવા, બધાય ભજને ભજન. પછી કાંઈ કરવું ન પડે, પછી એને જાગે એને કાંઈ ન કરવું પડે. પછી કાંઈ એ ગમ ચોથો પોર શું બધાય પોર હરખા થઈ જાય એને. પછી તો દિવસ ને રાત નીંદર હું નીંદર નીંદર કરતા તો તમારી સમાધિ બની જાય, નીંદર એ સમાધિ તમારી. બધું એવું છે બધું. પણ તમે તો આમાં એવું જ કરી રહ્યા છો, બધા સમજદાર છો. એટલે મારે બહુ કંઈ તમને જણણ જણણ ઝાડની વાગે વાગે આનંદ અપરા, ધ્યાન કરીને જાગીને જોઈએ તો દર્શન મોરલીવાળા. અહીંયા કૃષ્ણ કનૈયો મોરલી વગાડી, અહીંયા વાગે ને નાદ પ્રાણ, એમાં જ આવવાનું કીધું છે. કોઈ એને રામે કીધો, કોઈ એને કૃષ્ણ કીધો, એ જ છે. અને બધા આપણા સંતો એ જ કીધું છે. જે જગતમાં થઈ ગયા થઈ ગયા એ થઈ ગયા, હવે એ ક્યાં છે? હવે ક્યાં છે? બધાના હૃદયમાં રમી રહ્યા એ છે, એ છે, ઘટમાં બેઠો એ છે. એને રામ કહેવાય, એને કૃષ્ણ કહેવાય, એને મા જગદંબા કહી દો, શક્તિ આજ શક્તિ કહી દો, આજ પુરુષ કહી દો, એક જ વસ્તુ છે. બસ જાઓ આમાં, આમાંથી બહાર નીકળશો તો બુડી મળશો, નથી ઉઘરવાનો વારો. મોહમ્મદ કે મન રૂપ મરઘાને મારો. જો આમાંથી બહાર નીકળે ને તો મરવાનું છે, તો લક્ષ ચોરાસી છે. તો સંતોએ આપણને ભિન્ન ભિન્ન કરીને આ વાણીઓ દ્વારા કેટલી બધી મહેનત કરી કરીને બધી વાણીઓ બનાવી. એમાં આધ્યાત્મિક વાણીમાં આના સિવાય કાંઈ આવશે જ નહીં, આ નિજ વાત આવશે. અને તમારી અંદર તમારા સ્વરૂપને પોતાને ઓળખી લો. દેહાધ્યાસ કાઢી નાખો, દેહ હું છો નહીં, હું દેહને માનવાનો નહીં, હું આત્મા છું, એને પરમાત્મા બનાવો. શેનાથી બને? ભજન સ્મરણથી બને. એમ કરતા કરતા તમે બની જાઓ. જો એક નાનું એવું જીવડું હોય ઈંડા, અને ભમરી અને ડંખ મારી અને પોતાના ઘર માટીનું બનાવીને ડંખ મારીને મૂકી દે, એના ઉપર ભોજન કરે, થોડા દિવસમાં એમાં એમાંથી તમારે સ્વરૂપ એનું બદલી જાય. વિચાર કરો, ઈંડામાંથી ભમરી બની જાય. તેમ આપણે પણ સ્વરૂપ બદલી ગયા, બધાના નથી બદલી ગયા? આપણે એવા જ હતા, કેવા થઈ ગયા? જેસલ જાડેજો બારવટીયો, કેવો બારવટીયો તો પાપી હતો, માથાના વાળ જેટલા પાપ કર્યા, એક જન્મમાં નીકળી ગયો, પલમાં પીર બની ગયો. વાલિયો ભીલ, તમે વિચાર કરો કેવો બની ગયો, ક્યાં પહોંચ્યો વાલિયો ભીલ? લૂંટારામાંથી જો વિચાર બનો, વાલ્મીકી ઋષિ બની ગયા. વિચાર તો કરો, શેનાથી બન્યા? આ ગુરુના ભેદથી. આ ભેદ મળે તો એને વિચાર કરો. ઘણા ન સમજે એ બધી ઊંધું બોલે, એને રામ નામનો મંત્ર બોલ્યો હતા, એમને રામને બદલે મરા મરા કર્યો અને ઉલટું નામ લઈને નીકળી ગયા. નહીં, એવું નથી. સંતાભાઈ શીખો કાંઈ, સંતો સમજાવશે. રામ રામ કરીને ના નીકળે તો મરા મરાથી કેમ નીકળે? ના નીકળે. ઉલટો ભેદ છે, શબ્દ છે ગુરુનો. એ ઉલટ સુરતની માળા આપી હતી, એ ઉલટી ઉલટી માળાથી એનું કામ થઈ ગયું. એનાથી વાલ્મીકી ઋષિ બન્યા. કે રામમાંથી મરાથી થાય, ઉલટું બોલવાથી? આ બધું સમજવું જોઈએ, સંતો પાસે જવું જોઈએ. આ રીતે આપણને સત્સંગની રીતિ તમે જાણો, હેતે હરિના રસ માણો. એવી છે સત્સંગની રીતિ ને નટમાં દોરમાં પ્રીતિ. જેમ નટને દોરમાં પ્રીતિ હોય ને, એવી તમારે એમાં પ્રીતિમાં લાગવી જોઈએ. જેમ માછલીની પાણીમાં પ્રીતિ હોય, પતંગિયાને જેમ અગ્નિમાં પ્રીતિ હોય, એવી જો તમારી પ્રીતિ થઈ જાય, એવું તમે ભજન કરો, એવો એના ઉપર પ્રેમ થઈ જવો જોઈએ. અને પ્રેમ હોય તો જ તમારો વૈરાગ ટકે. પ્રેમ તો જોઈએ, પ્રેમ ન હોય તો પ્રેમ વિના છે ધીરજ ના આવે, પ્રેમ સિવાય કાંઈ ન થાય. અને આના માટે ગુરુ ઉપર પ્રેમ જોઈએ, શબ્દ ઉપર પ્રેમ જોઈએ. અને બધા આવો તમારો પ્રેમ ભાવ છે એથી વિશેષ વધે. અને તમે આ મહિનાની અંદર, શહેરની અંદર ખૂબ ખૂબ બધા ભાઈઓ મહેનત કરી છે, ખૂબ તનતોડ. એમ આશ્રમ જેમ બન્યો એમ ત્રણ વર્ષની અંદર આટલું બધું તમે કામ લઈ ગયા છો. ખૂબ ખૂબ મારા અંદરથી બધાને આશીર્વાદ છે. ભજન પણ પ્રેમથી કરજો. ભજન તો કરવાનું, ભજન તો છેલ્લા શ્વાસ સુધી કરવાનું. અને શ્વાસ હાલે છે, આપણે હલાવતા નથી, હાલે છે, એના ઉપર સુરતા બાંધવાની છે. બસ સુરતા સુગડ સમેટો તો ઘટમાં સાહેબ ભેટે, કાંઈ બીજું કરવાનું નથી. બોલો સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય.